ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. સાથીઓ, હું આપનો ભાઈ એડવોકેટ SAMRAT YOGESH તમામ ક્રાંતિકારી સાથી મિત્રોને તહે દિલથી જય ભીમ, જય જોહાર. સાથી મિત્રો, હમણાં જ પંદર નવેમ્બર તારીખ ગઈ, પૂરા દેશે દોઢસોમી જન્મજયંતિ ભારત દેશના ક્રાંતિવીર શહીદ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવી, જેણે જલ, જંગલ અને જમીન માટે અંગ્રેજો સામે બાથ ભીડીને શહીદી વહોરી. એવા ક્રાંતિકારીના જે વંશજો હોવાનું આપણને જે ગુરુર છે, જે ગૌરવ છે, જે મનુવાદીની ઓકાત નથી કે આ ગૌરવ, આ ગુરુર છીનવી શકે. તો સાથી મિત્રો, પૂરા દેશે દોઢસોમી જન્મ જયંતિ ઉજવી, જેની વચ્ચે એક પેપરનું કટિંગ હતું જે નજરે પડ્યું, તો જાણ્યું કે આ ભારત દેશના, દુર્ભાગ્યવશ ભારત દેશના જે વડાપ્રધાન છે નરેન્દ્રદાસ દામોદરદાસ મોદી, જે આપણા ગુજરાતમાં આ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા માટે પધારે છે, જ્યાં કંઈક બોલે છે ને આ પેપરમાં કટિંગ છે જે આપની સમક્ષ વાંચી છે, એવું કહેવા માગે છે કે એમના શબ્દો છે કે ભાઈઓ બહેનો, વર્ષ બે હજાર ચૌદ પહેલા બિરસા મુંડાજીને યાદ કરનારું કોઈ નહોતું. બે હજાર ચૌદ પહેલા કોઈ યાદ કરનારું નહોતું, એવું કેવું થાય છે આ ભારતના વડાપ્રધાન છે શ્રી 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 મહા એફ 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 મહા શું કહેવાય વડાપ્રધાન નરેન્દ્રદાસ દામોદરદાસ મોદી, કે બે હજાર ચૌદ પહેલાં બિરસા મુંડાજીને યાદ કરનારું કોઈ નહોતું, અમે આ સ્થિતિને બદલી છે. અને આગળ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહે છે કે કોંગ્રેસે આદિવાસીઓને તેમના હાલ પર છોડી દીધા છે. કોંગ્રેસીઓએ બિરસા મુંડાનું નામ પણ નથી લીધું, જેણે છ છ શતક સુધી શાસન કર્યું છે આ દેશ પર, એણે પણ આ બિરસા મુંડાનું નામ નહોતું લીધું. આવું કેવું થાય છે ભારત દેશના વડાપ્રધાન જે શ્રી શ્રી નરેન્દ્રદાસ દામોદરદાસ મોદી. જે બાબત પર હું આપની સમક્ષ પ્રસ્તુત થયો છું, જેના હાથમાં આટલો પાવર છે, આ દેશની સત્તા છે, એ લોકો જ્યારે આજે બિરસા મુંડાનું, જ્યારે બિરસા ભગવાન બિરસા મુંડાનું નામ લે છે, એની જન્મ જયંતિ ઉજવીને આપણા જે વોટ બટોરવાનું, આપણને ભ્રમિત કરવાનું કામ કરે છે, આ લોકો ત્યારે ક્યારે ક્યાં જાય છે જ્યારે મહિનાઓ સુધી મણિપુર જેવા રાજ્યમાં આ બિરસા મુંડાના જે વંશજો છે, એની દીકરીઓ જે છે, એના પર અત્યાચાર અન્યાય થાય છે, ત્યારે એના ન્યાય માટે ક્યાં જાય છે?
એ ભાજપ, એ નરેન્દ્ર મોદી જે આજે બિરસા મુંડાનું નામ લઈને જે વાહવાહી લૂંટે છે, ક્યાં જાય છે? જ્યારે એમપીમાં કોઈ શુક્લા નામનું માણસ પણ ના કહેવાય, નીચ નરાધમ આપણા એક આદિવાસી સમાજના એક વ્યક્તિ પર પેશાબ કરે છે, ત્યારે આ આ આ ક્યાં જાય છે? આ લોકો ક્યાં જાય છે? બિરસા મુંડાના વંશજ પર જ્યારે જાહેરમાં પેશાબ કરીને વીડિયો વાયરલ થાય છે, ત્યારે એના ન્યાય માટે આ લોકો ક્યાં ઘરી જાય છે? ક્યાં જાય છે? ત્યારે જે હંસદેવ જેવા મોટા મોટા જંગલો, જે જંગલો માટે, જે જમીન માટે જે આ શહીદ વીર બિરસા મુંડા લડત આપી છે અને શહીદી વરી એ જંગલોના બચાવ માટે આદિવાસી સમાજ પૂરો એનું આંદોલન કરે છે, ત્યારે આ લોકોની આ માનવતા ક્યાં મરી જાય છે? આ બિરસા મુંડા માટે જે એમનામાં કૃતજ્ઞતા છે એ ક્યાં મરી પરવારે છે? આ સવાલ આપણે આપણી જાતને પહેલા કરવો રહ્યો, પછી એ દોગલા નેતાઓની વાત પછી. ક્યાં જાય છે એમની આ લાગણી આપણા સમાજ માટેની? એટલે કહેવા એટલું જ માગીશ કે આજે બહુજન વિચારધારા, બહુજન મુવમેન્ટ ચાલી રહી છે. ભારત દેશના પછાત સમાજ જેને કહીએ છીએ, જેને બક્ષીપંચ બીજો શબ્દ છે, જેને આપણે ઓબીસીથી ઓળખે છે કે અધર બેકવર્ડ કાસ્ટ, એ જે સમાજ જે છે, ભારતનો આદિવાસી જે સમાજ છે, ભારતનો અનુસૂચિત સમાજ જે છે, એસટી એસસી ઓબીસી જેને કહીએ છીએ, અને માઇનોરિટી, જ્યાં બહુજન મિશન જે બુદ્ધથી લઈને માન્યવર કાંશીરામ સાહેબે આ દેશમાં જે ક્રાંતિની મસાલ સળગાવી, ત્યાંથી લઈને છત્રપતિ શાહુજી મહારાજ, પેરિયાર, બાબા સાહેબ, આ સુધી સતત અવિરત ચાલતું આવતું બહુજન મુવમેન્ટ જે છે, એના લીધે આપણા એસટી એસસી ઓબીસીમાં આજે આ દેશમાં સ્ટ્રેન્થ આવી છે, આ તાકાત આવી છે કે આપણા મહાપુરુષોનું નામ લઈએ છીએ અને સ્વાભિમાનથી, ગૌરવથી આ દેશમાં જીવી શકીએ છીએ. તમે સંવિધાન પણ ઉઠાવીને જોઈ લો કે આપણા આદિવાસી સમાજ માટે જે પ્રાવધાનો જે છે એ દેખાય છે. પછી આ દેશમાંથી બાબા સાહેબના ગયા પછી આખી મુવમેન્ટ ખતમ કરી નાખી છે. આ ભારત દેશમાં જે શાસક કરતા જમાત હતી, જે કોંગ્રેસ છે એને કહીએ છીએ, એણે ખુદ બાબા સાહેબ જે ભારત દેશમાં વિશ્વમાં જ્ઞાની વ્યક્તિ, ભારત દેશની એકમાત્ર વ્યક્તિ જેના વિચારો જેને નષ્ટ કરવાનું જો કોઈ કામ કર્યું હોય તો ગાંધી એન્ડ કંપની કોંગ્રેસ દ્વારા મિટાવી દીધો ઇતિહાસ. એ હદ સુધી બાબા સાહેબને, આપણા મહાપુરુષોને, બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડાને આપણી વચ્ચેથી ભૂલાવી દીધા કે ખુદ માન્યવર કાંશીરામ સાહેબ જે આ દેશમાં એક સાયન્ટિસ્ટ હોય છે, જેમ અબ્દુલ કલામ, એ બધા મહાન સાયન્ટિસ્ટ હતા, એમની સાથે સાથે આ આ પણ એક સાયન્ટિસ્ટ હોય છે, જે ખુદ બાબા સાહેબના સંઘર્ષને નથી જાણતા. જેના લીધે સાયન્ટિસ્ટ બને છે એને નથી, એનો સંઘર્ષ એનો એ બાબા સાહેબને નથી ઓળખતા. એ હદ સુધી આ કપટી કોંગ્રેસે આપણા વચ્ચેથી બિરસા મુંડા ભગવાન, મહામના જ્યોતિબા ફૂલે, છત્રપતિ શાહુજી મહારાજ, પેરિયાર, બાબા સાહેબ, આ તમામનો ખાત્મો કરવાનું કામ આ કોંગ્રેસે કર્યું છે. અને માન્યવર કાંશીરામ સાહેબ જ્યારે આ જાણે છે સંઘર્ષ, તો એ પોતાનું ઘર, પરિવાર, નોકરી, તમામ બાબતો છોડીને આ પોતાનું જીવન આ સમાજને સમર્પિત કરી દે છે. આજે જો ભગવાન બિરસા મુંડાને તમે ઓળખો છો, આજે જો બાબા સાહેબને ઓળખો છો, આજે જે તમે મહામના જ્યોતિબા ફૂલેને જે ઓળખો છો, આજે જે સમાજમાં સામાજિક ક્રાંતિ જે દેખાય છે, સમાજમાં જે રાજનૈતિક ક્રાંતિ જે દેખાય છે, સમાજમાં જે ધમ ચેતના જે દેખાય છે, એ માત્ર ને માત્ર માન્યવર કાંશીરામ સાહેબના સંઘર્ષોની બદૌલત. બામસેફ નામના સંગઠન દ્વારા ઘરે ઘરે, ગામે ગામે, વિસ્તારે વિસ્તારે, જિલ્લે જિલ્લે, દેશના ખૂણે ખૂણે જે કેડર કર્યા છે, જે આપણા મહાપુરુષોને આપણાને અવગત કરાયા છે, જેના સંઘર્ષોના, માત્ર માન્યવર કાંશીરામ સાહેબના સંઘર્ષોની બદૌલત આજે આપણે ભગવાન બિરસા મુંડા, બાબા સાહેબ, જ્યોતિબા ફૂલે, તમામ મહાપુરુષોને ઓળખીએ છીએ અને બહુજન મિશન, એ બહુજન મુવમેન્ટને આપણે જાણીએ છીએ. બાકી આ કોંગ્રેસે આપણને આપણા મહાપુરુષોના સંઘર્ષોથી અલગ કરી દીધા હતા, આપણને અંધ બનાવી દીધા હતા, અંધકારમય જીવન હતું. અને એ જ કોંગ્રેસની દીકરી આ ભાજપ આજે એવું કહે છે કે બે હજાર ચૌદ પહેલાં બિરસા મુંડાનું કોઈ નામ નહોતું લેતું, તો એ વાત એ હજમ નથી થતી. એના ભાગરૂપે મારે તમારી સમક્ષ રજૂ થવું પડ્યું છે, કેમ કે આપણી પાસે આજે એક આ તમારા હાથમાં જે મોબાઈલ છે એ ક્રાંતિનું હથિયાર છે, ક્રાંતિનું સાધન છે, જો એનો સાચી દિશામાં ઉપયોગ કરો તો. ખોટી ખોટી રીલોમાં આખો દિવસ પસાર કર્યા વગર કે જ્ઞાનવર્ધક યુટ્યુબના માધ્યમથી તમે ગૂગલ, ચેટ જીપીટી, ઘણી બધી એવી એપ્લિકેશન છો કે આખા વિશ્વ આપણી મુઠ્ઠીમાં છે, જેનો ઉપયોગ કરીને સાચો ઇતિહાસથી આપણા સમાજને આવા નેતાઓ દ્વારા ગુમરાહ ના થઈ. કેમ કે આ જે કહે છે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રદાસ દામોદરદાસ મોદી કે બે હજાર ચૌદ પહેલાં.
બિરસા મુંડાનું કોઈ નામ નહોતું લેતું, એવું જે એના શબ્દો, એમના શબ્દો છે વડાપ્રધાનજીના. તો શું બિરસા મુંડાનું નામ કોંગ્રેસે? તો કોંગ્રેસે તમે જ ના પાડો, નથી લીધું, સાચી વાત છે. તો હું ભાજપ? એ પણ નહીં. તો હું આ કાલની પાપા પગલી ભરતી આમ આદમી પાર્ટી? એ પણ નહીં. આપણા બહુજન મહાપુરુષનો આખો કારવો ચાલતો આવે છે, ચાલુ છે અને આગળ આપણે જ વધારવાનો છે. તો આવા અલગ અલગ મનુવાદીઓએ પોતપોતાની દુકાનો, રેકડીઓ, કંપનીઓ ખોલી છે, જેમાં આપણા જ નેતાઓ, આપણા જ મહાપુરુષોનું નામ, આપણા જ સમાજનું નામ લઈને એ કંપનીઓ મજબૂત કરે છે. જેવી East India East India company હતી, એ હટાવીને આ લોકોની કોંગ્રેસ કંપની, ભાજપ કંપની, આમ આદમી કંપની, જેમાં આપણું ક્યારેય ભલું થવાનું નથી. જો એ ભલું થવાનું જ હોત તો બાબા સાહેબને જરૂર નથી અલગ પાર્ટી બનાવવાની. આરપીઆઈ કે આમની દાનત, આમની મનસા ઓળખી ગયા હતા બાબા સાહેબ. એના પછી એમાંથી જ જન્મી ભાજપ કંપની અને એમણે જ બીજી કંપની તૈયાર રાખી છે, આમ આદમી પાર્ટી એમની જ કંપની છે, તાકી કોંગ્રેસના પોલ ખોલીને કોઈ જેલમાં નહીં જાય. એવી રીતે ભાજપના કોઈ રાજ નહીં ખોલે, કેમ કે એમનો જ ભાઈ આવવાનો શાસનમાં. બધું આપણી વચ્ચે આપણને મૂર્ખ બનાવવાની વાતો છે. આ વસ્તુ આપણે વધુ કોઈ કેડર દ્વારા, કોઈ જાણકાર દ્વારા સમજવી જરૂરી છે, નહીં તો આમને આમ આપણા જ સમાજનું અહિત આપણે જ યુવાનો કરીશું આપણી ગેરસમજના લીધે, આપણે કોકની વાતોમાં આવીને. તો આ જ વાત હતી આપની સમક્ષ રજૂ થવાની. તો સાથી મિત્રો, સાંભળો, સમજો, વિચારો અને ખૂબ શેર કરો. એટલું તો કરી શકો ને તમે, તો એટલી આશા રાખું છું. જય ભીમ, જય જોહાર.